Hello guys, good morning. આપણો બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે ને અત્યારના થાય છે 7. જય માતાજી મિત્રો, આપણા ન્યૂ બ્લોગ આપનું સ્વાગત છે. Welcome to back. તો આજે તો આપણો બ્લોગ એકદમ વહેલો ચાલુ કરી દીધો છે ગાઈઝ. આજ તો હજુ 7 જ વાગે છે અને 7 વાગે આપણો બ્લોગ ચાલુ કરી દીધો છે ગાઈઝ. તો આજનો દિવસ કેવો રહે છે, આજનો બ્લોગ કેવો રહે છે એ પણ ગાઈઝ આપણે બતાવીશું. જય સરસ્વતી માં. ત્યાં સુધી બન્યા રહો guys. Mandip, good morning.
Good morning.
Mitul, good morning.
Good morning.
તો જો ગાઈઝ, હજુ તો અમારે પથારી બથારી તો પડી રહી છે. મનદીપે બનાવ્યો છે ચલણી નોટોનો પ્રોજેક્ટ ગાઈઝ. જો એને જાતે જ બનાવ્યું છે, કેવો બનાવ્યો છે કોમેન્ટ કરજો ગાઈઝ. મિતુલ તો ચા પીવા બેસી ગઈ છે ગાઈઝ. અમારે તો ચા રેડી થઈ ગઈ છે, તો ચલો ચા બા પી લઈએ. મનદીપીનો પ્રોજેક્ટ તૈયાર કરીને હવે મૂકી દેશે થેલીમાં ગાઈઝ. નાસ્તો વાસ્તો પતી દો ને? તો મનદીપ તો સ્કૂલમાં જવા માટે રેડી થઈ ગયો છે અને આપણે તો નાસ્તામાં આજુ બનાવી દીધી છે પાઉભાજી ગઈ જુઓ. અને આ છે ભાજી મનદીપ માટે જ બનાવી હતી, પણ એક બે વધી છે તો મનદીપ નાસ્તો કરશે અને અમે પણ ખાશું ગાઈઝ. જય માતાજી મિત્રો, ગુડ મોર્નિંગ. જો ગાઈઝ, અમારે તો ચા બાનું તો બધું પતી ગયું છે. મિત્ર બેસી ગયો છે વાંચવા. આજે સહીને વિજ્ઞાનનું પેપર અને અહીંયા સાહેબ માસ્ટર ખતબા બેસી ગયા. આપણે આપણું કામ કરીશું. મારે હજુ પોતું કરવાનું બાકી છે, વાસણ બાસણ ને તો થઈ ગયા, કપડાં બપડાને બધું બાકી છે. અને આજ તો વાતાવરણ બી બગાડી દીધું છે. જો કંઈ જ એકદમ વાદળછાયું વાતાવરણ થઈ ગયું છે. અને હવે આપણે કરીશું પોતું ગાઈઝ. તો ચલો પોતું કરી નાખીએ. પાણી તો આવી ગયું છે. જો ગાઈઝ, પોતું તો લાઈન મૂકી દીધું છે અને હવે કરીશું આપણે પોતું ગાઈઝ. તો ચલો કરી નાખીએ પોતું પહેલાં, પછી બીજી બધી વાત ગાઈઝ. ત્યાં સુધી બન્યા રહો ગાઈઝ આપના બ્લોગમાં. એટલે ગાઈઝ, આપણે તો હવે કપડાં બપડા ધોવા બેસી જઈએ. ઠંડી તો છે, પણ હવે ધોવા તો પડશે જ, કે ધોયા વગર થોડું ચાલશે. તો ચલો કપડાં પલાળી દઈએ. હજુ તો એક વખત ચા બનાવવાની બાકી છે ગાઈઝ, પણ પહેલાં કપડો પલાળી દઈએ. કપડો પલાળીને પછી શાંતિથી એક વખત ચા બનાવી દઈએ અને પછી કપડાં ધોવા બેસી જઈએ.
અમારે તો નાહવાનું તો પતી ગયું, કપડાં બપડા બી થઈ ગયા. ઓબલીનો મોર બી આવી ગયો છે હવે, એટલે કે ગોરસ આમલી આવશે ગાઈઝ. ફાઇનલી 11 વાગી ગયા, હવે રસોઈ બનાવવાનો સમય થઈ ગયો છે. રસોઈમાં શું શાકભાજી બનાવી હજુ નક્કી નથી ગાઈઝ, પણ લેવા જઈએ એના પરથી આધેન. તો ચલો ગાઈઝ, અમારી ટામેટી પણ તમને બતાવી દઈએ. એના ટામેટા તો આવી ગયા છે, બિચારી હુકાઈને કેવી થઈ ગઈ છે જુઓ ગાઈઝ, નીચે પડી ગઈ છે. જો એના ટામેટા આવી ગયા, એકદમ આટલા મોટા થઈ ગયા છે જુઓ. પણ બિચારી ભાગી ગઈ, બોધી બોધીને સીધી કરી પણ રહેતી નહીં, કારણ કે ટામેટાનું વજન થઈ ગયું છે ને એટલે ગઈ. જુઓ કેટલા મસ્ત ટામેટા આવી ગઈ, એકદમ સુપર ગઈ છે. આ છે અમારે હળવીના પાંદડા ગઈ. જુઓ, નીચે લસણ બી વાવ્યું તો લસણ આટલું આટલું થયું, પાંદડા સરસ મજાના નવા આવી ગયા, પણ છોકરાઓ તોડી નાખી છે જો મનદીપને. ફાઇનલી અમારે તો મીતો બેસી ગયો છે દાબેલી બનાવવા માટે. દાબેલીનો સરસામાન બી લાવી દીધો છે. દાબેલી કેવી બને છે કોમેન્ટ કરજો ભાઈ. મારે દાબેલીનો સ્પેશિયાલિસ્ટ કારીગર છે. તો જો દાબેલીનું બધું તૈયાર રેડી કરી દીધું ગાઈઝની લાવી અને હવે બનાવશે દાબેલી. આપણે ચાખીએ ગાઈઝ કેવી બને છે, કોમેન્ટ કરજો. ત્યાં સુધી રાહ જુઓ ગાઈઝ, કેવી દાબેલી બને છે એના માટે રાહ જોવી પડશે. ગાઈઝ, અમારે ચપ્પલ મૂકવાનો ઘોડો. જો ગાઈઝ, આ બનાવ્યા હતા રાત્રે થેપલા. મનદીપ માટે પાવભાજી બનાવવા માટે વટાણાને એ બધું ફોલીને તૈયાર કર્યું હતું. અને આ છે પાવ, એટલે કે દાબેલી બનાવવા માટે પાવભાજી પણ બને અને દાબેલી બી બને ગઈ. જુઓ, તો પાવ અડધા અમે સવારે પાવભાજી બનાવી હતી ને અત્યારે મિત્ર બનાવશે દાબેલી ગઈ છે. નામ આવું છે એ જોઈએ ગઈ છે. તો જો ગઈ, આમાં સી નાન ખટાઈના બિસ્કીટ જો એ પણ ગાઈસ તમને બતાવી દીધા. અને આમાં છે આદુ પાક. મને તો આદુ પાક ભાવતું નહીં, પપ્પાને ભાવે છે. અને આ છે વડા.
તો ચલો, મિત્રકને આપી આવીએ દાબેલી. જો ગાઈઝ, ફાઇનલી અમારે તો મિત્રક દાબેલી રેડી કરીને લઈને આવી ગયું છે. તો ચલો હવે ખાઈએ. કેવી લાગે છે ગાઈઝ, કોમેન્ટ કરજો. મિત્ર કે પોતે જ બનાવી છે. તો ખાઈએ ગાઈઝ, ચલો, મજા આવશે. તો જુઓ ગાઈઝ, દાબેલી એકદમ રેડી થઈ ગઈ છે. કેવી બની છે જુઓ, સુપર હિટ. તો ચલો ખાઈએ ગાઈઝ, મસ્ત લાગે છે. આ બધું ભેગું નાખવાનું હતું.
નાખેલું જ છે.
અંદર નાખેલું. કેવું લાગ્યું? એકદમ મસ્ત બની ગઈ. અમારે પણ કોઈ ખાવું હોય તો આવજો, આ કારીગર છે, બનાવી આપશે. બનાવી આલે ને ગમે તે બોલ તો ખરા. હા કલા. દાબેલી બનાવતા બહુ મસ્ત આવે છે. જો કે અમારે તો ચાનો ટાઈમ થઈ ગયો છે, એટલે અમે તો ઊંઘીને ઉઠી ગયા છીએ, મોઢું મોઢું ધોઈ નાખ્યું અને હવે અમે મોન મંદિર બે ચા બનાવીને પીશું ગઈ. તમે પણ પી લો, અમે પી લઈએ ગઈ. અમારે તો મંદિર લેસન કરવા બેસી ગયો છે. શાનું લેસન આલ્યું મંદિર આજે તને? હા.
આ બધા શુવાળા.
જો કે અમારા મંદિરનું તો ઇંગ્લિશમાં લેસન આપ્યું છે. એક સ્પેલિંગ કેટલી વખત લખવાનું છે?
પાંચ.
પાંચ વાર એક સ્પેલિંગ પાંચ વખત લખવાનું છે.
અરે આવ્યો.
કશો વાંધો નહીં, લખો તાર. ચમ તે પાંચ વખત પાંચ વખત તમને લખવાનું, તને આવડતા નહીં?
આવડો.
તને ચમ પાંચ વખત પાંચ વખત લખવા લે?
હા.
હા.
પણ અમે પેલા તૈયાર કરવા બીજો કરતો હોય એટલે એ બીજો ના આવડતું, બીજો ના આવડતું એટલે.
એ લીધો તમને આલુસ બધું લખવા એમ? ઓકે, લખો, કશું વાંધો નહીં. હેડો તને આપણે.
મને તો બધા આવડે, આયા આવડે છે, આયા આવડે છે.
હા, રેડો તને તમે લખી દો, હું કપડો બપડો લાવી દઉં અને વાળી દઉં. હજી મારા માથામાં તેલ બેલ નાખવું છે, બરાબર? લખો તમે તાર. ટ્રક તો પેપર આલીને આવી ગયો. કેવું જ્યું પેપર? વિજ્ઞાનનું હતું ને? બધું આવડ્યું તું કે નહોતું આવડ્યું? તું કદી એમ તો કહેતો જ નહીં કે મારું પેપર નહીં સારું જ્યું એવું. કાયમ એમ જ કહીશ કે મારે સારું જ જ્યું છે, સારું જ જ્યું છે. તો જો ગાયજીનું પેપર એ આલીને આવી ગયો છે. એનું પેપર હતું વિજ્ઞાન.
જોઈએ હવે કેટલા માર્ક્સ આવશે હો. શું કહીશ, મને તો ઓઠ ઉપર બળો ઉતર્યો છે એટલે ઓઠ ચેટલો મોટો થઈ ગયો છે. બહુ બળતરા બળે છે, ખવાય પણ નહીં, પણ તોય થોડું ખાવું તો પડશે જ કહો. તો જો ગાઈઝ, આપણે તો રસોઈ રેડી થઈ ગઈ છે, એટલે પપ્પા આવી ગયા છે અને હવે આપણે બેસી જઈશું જમવા. જમવામાં શું બનાવ્યું છે એ પણ ગાઈઝ આપણે તમને બતાવી દઈશું. ત્યાં સુધી બન્યા રહો ગાઈઝ, રાહ જોઈ શકો છો. જો ગાઈઝ, આ છે રોટલી, એમાં સારું શાક બનાવ્યું છે એ પણ તમને બતાવી દઈએ. તો જુઓ ગાઈઝ, ડુંગળી અને બટાકાનું રસ્તાવાળું શાક ગાઈઝ. તો ચલો જમી લઈએ. તમારે પણ જમવું હોય તો આવી જજો ગાઈઝ, કારણ કે 8 વાગી ગયા છે. તમે પણ જમી લીધું હશે એવું અમે માની લઈએ અને અમે પણ જમી લઈએ. તો ચલો જમી લઈએ ગાઈઝ. ગાઈઝ, આમાં તો મિત્ર પાથર છે ખાટલા, હું મનદીપ તો ખાવા બેસી ગયો છીએ. તો હેડો પહેલાં ખાઈ લઈએ આપણે તો.
બલ્લે બલ્લે. મિત્ર ભૂખડ છે એટલે.
ભૂખડ તો હોય જ કર, ટાઈમ થાય એટલે કોના ભૂખ ના લાગે ભાઈ. શું કેવું મનદીપ?
ખાટ.
હા, તું ખાઈને બે છે, તે દાળ ઢોકળીને ભાત ખાઈ લીધા ને.
ઓવા.
અને અમે મૂન મનદીપ બે તો ખાશું બટાકાનું શાક. તો જો ગાઈઝ, મનદીપ તો રસ્સો રસ્સો જ ખાય છે, એને બટાકો આડો રહીશ અને ડુંગળી એ નહીં ભાવતી, અને આપણે તો બધું ખાઈશું ગાઈઝ.
ડુંગળી નહીં ભાવ.
તો ચલો ચલો, સરસ મજાનું, કેટલું સરસ મજાનું શાક બન્યું છે ગાઈઝ. તો ચલો ગાઈઝ, જમી લઈએ આપણે. મસ્ત ટેસ્ટફુલ શાક છે. તો આપા ફોન કરવાનો હતો લ્યા, પણ સતોય અમે કર્યો નથી. અને જવાબ ચોકણ
પપ્પા હોય જ નહીં. આ મને આયા તા જ ખરા.
આરમાં આ કે ચોક જાણ
અરે, આપણા જૂનો સંડાસ બાથરૂમ ને લેવા દે.
એવું
આ પાડે ને ઉભી ભાઈ.
પાણી ડબલ ચાક સંડાસ જાઉં.
હવે મને નહીં ખબર.
નહીં ખબર.
ફોન કર, પૂછી લે.
જો અમારો વિડીયો ગમતો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. હવે મળીશું આવતીકાલના નવા બ્લોગમાં. જય માતાજી, ગુડ નાઇટ.